બોલે શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. કે ગાંડાની વણઝાર એનો ગણતા ના આવે પાર, જો જોયા ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એનો ગણતા ના આવે પાર, જો જોયા ગાંડાની વણઝારજી. સુખ ગાંડો ધ્રુવ ગાંડો અને ગાંડો ત્યાં ભૂપ કુમારજી. કે સુખ ગાંડો ધ્રુવ ગાંડો અને ગાંડો ત્યાં ભૂપ કુમારજી. નારદજી તો એવા ગાંડા, નારદજી તો એવા ગાંડા જેને બાંધા નહીં ઘર બાર, જોજો તમે ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એનો ગણતા ના આવે પાર, જોજો આ ગાંડાની વણઝારજી. ગાંડા હનુમંત ગાંડા વિભીષણ ગાંડી શબરી નારજી. ગાંડા હનુમાન ગાંડા વિભીષણ ગાંડી શબરી નારજી. ગાંડા ગૃહે પગ ધોઈને, ગાંડા ગૃહે પગ ધોઈને પ્રભુ ઉતાર્યા પાર, જોજો તમે ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એનો ગણતા ના આવે પાર, જોજો આ ગાંડાની વણઝારજી. કે ગોકુળ ગામની ગોપીયું ગાંડી ભૂલી ઘર વ્યવહાર જો. ગોકુળ ગામની ગોપીયું ગાંડી ભૂલી ઘર વ્યવહારજી. બંસીના દે ચાલી નીકળી, બંસીના દે ચાલી નીકળી, સુતા મેલી ભરથાર જોજો આ ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર, જોજો આ ગાંડાની વણઝારજી. સુદામાના ગાંડપણે તો વેઠા ભૂખ અંગારજી. સુદામાના ગાંડપણે તો વેઠા ભૂખ અંગારજી. પાંચ પાંડવ એવા ગાંડા, પાંચ પાંડવ એવા ગાંડા, જેને સોયડા નહીં કિરતાર, જોજો આ ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર, જોજો આ ગાંડાની વણઝારજી. કે વિદુર પત્ની ગાંડી થઈને રટે નંદ કુમારજી. વિદુર પત્ની ગાંડી થઈને રટે નંદ કુમારજી. સબીલાને સોતરાયા પ્યા, સબીલાને સોતરાયા પ્યા, ગર્ભ ફેંક્યા બહાર, જોજો તમે ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર, જોજો તમે ગાંડાની વણઝારજી. કે બોડાણાના ગાંડપણે તો કામ કર્યું હદ પારજી. બોડાણાના ગાંડપણે તો કામ કર્યું હદ પારજી. દ્વારિકાનો ઠાકર આવ્યા, દ્વારિકાનો ઠાકર આવ્યા, ડાકોર ગામ મોજાર, જોજો તમે ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર, જોજો આ ગાંડાની વણઝારજી. કબીર તુલસી સૂર ગાંડો ને રોહિદાસ ચમારજી. કબીર તુલસી સુર ગાંડો અને રોહિદાસ ચમારજી. મોરા દે તો ગાંડા થઈને, મોરા દે તો ગાંડા થઈને ગાંડો કીધો સંસાર. જો જોયા ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર. જો જોયા ગાંડાની વણઝારજી. ધનો ગાંડો યા ધીરો ગાંડો અને ગાંડો પ્રીતમ પ્યારજી. ધનો ગાંડો યા ધીરો ગાંડો અને ગાંડો પ્રીતમ પ્યારજી. સખુ મીરા કર્મા ગાંડી, સખુ મીરા કર્મા ગાંડી, જેને સોડ્યા જગતી તાર. જો જોયા ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર. જો જોયા ગાંડાની વણઝારજી. કે દાદો ગાંડો પીપો ગાંડો અને અખયો એ સોનારજી. દાદો ગાંડો પીપો ગાંડો અને અખયો એ સોનારજી. પંઢરપુરમાં ગોરો ગાંડો, પંઢરપુરમાં ગોરો ગાંડો, ઈ તો ઘડાનો ઘડનાર. જો જોયા ગાંડાની વણઝારજી. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર. જો જોયા ગાંડાની વણઝારજી. કે નામો ગામો સુકો ગાંડો અને મૂળ દાસ લોહારજી. નામો ગામો સુકો ગાંડો અને મૂળ દાસ લોહારજી. જલારામની વાત શું કરવી, જલારામની વાત શું કરવી, જેને વડાવી ઘરની નાર. જો જોયા ગાંડાની વણઝાર જે. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર, જોજો યા ગાંડાની વણઝાર જે. જૂનાગઢનો નાગર ગાંડો ઈ તો નાચ્યો થઈ થઈ કારજે. જૂનાગઢનો નાગર ગાંડો ઈ તો નાચ્યો થઈ થઈ કારજે. બાવન કામ કર્યા પ્રભુએ, બાવન કામ કર્યા પ્રભુએ, એના સતાનો આવ્યો અહંકાર, જોજો યા ગાંડાની વણઝાર જે. ગાંડાની વણઝાર એને ગણતા ના આવે પાર, જોજો યા ગાંડાની વણઝાર જે. કે થયા ઘણા અને હાલમાં પણ છે ને ભવિષ્ય પણ થનાર જી. થયા ઘણાને હાલમાં પણ છે ને ભવિષ્ય પણ થનાર જે. ભક્ત કુળનો નાશ નથી, ભક્ત કુળનો નાશ નથી, એ બોલ્યા જગત આધાર, જોજો યા ગાંડાની વણઝાર જી. ગાંડાની વણઝાર એનો ગણતા ના આવે પાર, જોજો યા ગાંડાની વણઝાર જે. દુનિયાએ જેને ગાંડા ગણ્યા પણ હરીને મન હોશિયાર જી. દુનિયાએ જેને ગાંડા ગણ્યા પણ હરીને મન હોશિયાર જે. ગોવિંદ ગાંડો એનું ગીત ગાંડું, ગોવિંદ ગાંડો એનું ગીત ગાંડું ને ગાંડા સાંભળનાર, જોજો યા ગાંડાની વણઝાર જે. ગાંડાની વણઝાર એનો ગણતા ના આવે પાર, જોજો તમે ગાંડાની વણઝાર જે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.